હવે જોઈએ મૂક બધિરો માટેના સમાચાર. બાબા રામદેવ હાલ એક બાદ એક મુશ્કેલીમાં ફસાઈ રહ્યા છે, ત્યારે વધુ એક મુશ્કેલી સામે આવી છે. ભ્રામક જાહેરાત કેસમાં બાબાની મુશ્કેલીઓ વધી ગઈ છે. વેપારી બાબા રામદેવ અને બાલકૃષ્ણને કોર્ટે નોટિસ ફટકારી છે. કોઝીકોડની કોર્ટમાં 3 જૂને હાજર થવા માટે નોટિસ ફટકારવામાં આવી છે. અંગ્રેજી, મલયાલમ અખબારોમાં પતંજલિ દ્વારા જાહેરાતો આપવામાં આવી હતી. જાહેરાત અંગે ફૂડ ઇન્સ્પેક્ટરે કરી હતી ફરિયાદ. દિવ્યા લિપિડોમ ન્યુટ્રેલા ડાયાબેટિક કેર અંગે ફરિયાદ થઈ છે. કાયદાકીય પ્રતિબંધ હોવા છતાં તેઓના દ્વારા ભ્રામક દાવાઓ કરવામાં આવે છે. કોલેસ્ટ્રોલ, ડિસ્લિપેડિમેનિયા ઘટાડવાનો દાવો કરવામાં આવ્યો છે. ડ્રગ્સ અને જાદુઈ સારવાર એક્ટ હેઠળ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. જો તેઓ દોષી ઠેરવવામાં આવશે તો 6 મહિનાની જેલ અને દંડ પણ થઈ શકે છે. કેરળમાં પતંજલિ સામે થઈ હતી કુલ 29 ફરિયાદ. ભોજપુરી કલાકાર પવનસિંહને ભાજપે સસ્પેન્ડ કર્યા છે. બિહાર ભાજપના અધ્યક્ષ સમ્રાટ ચૌધરીના નિર્દેશ પર આ કાર્યવાહી કરવામાં આવી છે. ભાજપથી બળવો કરી પવનસિંહ લડી રહ્યા છે અપક્ષમાંથી ચૂંટણી. બિહારની કારાકટ બેઠક પરથી પવનસિંહ લડી રહ્યા છે ચૂંટણી. કારાકટ બેઠક પર એનડીએ ઉમેદવાર ઉપેન્દ્ર કુશવાહાની મુશ્કેલીઓ વધી છે. કારાકટમાં 1 જૂને 7મા તબક્કામાં થવાનું છે મતદાન. પવનસિંહના કારણે કારાકટ બેઠક પર જામ્યો છે ત્રિકોણીયો જંગ. આંધ્રપ્રદેશના વાયએસઆરસીપીના ધારાસભ્યની દાદાગીરી સામે આવી છે. ધારાસભ્ય પી રામકૃષ્ણ રેડ્ડીના સીસીટીવી સામે આવ્યા છે. 13 મેના રોજ પોલિંગ બૂથમાં તોડી નાખ્યું હતું ઈવીએમ. વાયએસઆરસીપીના ધારાસભ્યએ ગુસ્સામાં તોડી નાખ્યું હતું ઈવીએમ. ચૂંટણી પંચે ઈવીએમ તોડવા બદલ સખ્ત કાર્યવાહીના નિર્દેશ કર્યા છે. ચૂંટણી પંચે સખ્ત અપરાધિક કાર્યવાહી કરવા પોલીસને નિર્દેશ આપ્યા છે. દેશમાં ગરમીનો પ્રકોપ વધારે છે. દિલ્હી સહિત અનેક રાજ્યોમાં અપાયું છે હીટવેવને લઈને રેડ એલર્ટ.
દિલ્હી ઉપરાંત પંજાબ અને રાજસ્થાનમાં ભીષણ હીટવેવનો કહેર જોવા મળી રહ્યો છે. આઈએમડીએ આને લઈને રેડ એલર્ટ જાહેર કર્યું છે. આ તરફ દક્ષિણમાં કેરળ સૌથી ગરમ રાજ્ય રહ્યું છે. આજે દિલ્હીના અનેક વિસ્તારોમાં ગરમીનો પારો 47 ડિગ્રી સુધી પહોંચી ગયો, તો ગઈકાલે પણ દિલ્હીના અનેક વિસ્તારોમાં ગરમીનો પારો 47 ડિગ્રી સુધી પહોંચી ગયો હતો. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે શુક્રવાર સુધી હીટવેવની આ જ સ્થિતિ રહેવાની છે. હવામાન વિભાગે ગુજરાત, એમપી, રાજસ્થાન, યુપી અને બિહારના મોટાભાગના વિસ્તારોમાં હીટવેવની આગાહી કરી છે. તો દક્ષિણના કેટલાક રાજ્યોમાં હવામાન વિભાગે વરસાદની ચેતવણી આપી છે. એક તરફ દેશ આખો ગરમીથી ઝઝૂમી રહ્યો છે, તો રાજસ્થાનની હાલત તો સૌથી ખરાબ છે. રાજસ્થાનમાં જેસલમેરમાં ભારત પાકિસ્તાન સીમા પર તાપમાનનો પારો 50 ડિગ્રી પર પહોંચી ગયો છે. જેસલમેર પર આવેલ બોર્ડર ચોકીઓ પર તાપમાન 50 ડિગ્રી પર પહોંચ્યું. જોકે 50 ડિગ્રી તાપમાનમાં પણ બીએસએફના જવાનો ખડે પગે ઊભા છે. જે ગરમીમાં રેતમાં જૂતા પણ પીગળી જાય ત્યાં દેશના જાબાજ જવાનો પેટ્રોલિંગ કરી રહ્યા છે. 50 ડિગ્રી તાપમાનમાં દેશના જવાનો સીમાની સુરક્ષા કરી રહ્યા છે. જો કે તાપમાન વધતા જવાનોને પણ હીટ સ્ટ્રોકથી બચવાના નિર્દેશ અપાયા છે. ગુજરાતીઓને આગામી 5 દિવસ ગરમીથી રાહત નહીં અને અંગ દજાડતી ગરમીને હજુ પણ આગામી 5 દિવસ સુધી સહન કરવી પડશે. રાજ્યમાં આગામી 5 દિવસ કાળઝાળ ગરમી અને હીટવેવની આગાહી છે અને અસર રહેવાની છે. હવામાન વિભાગે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં હીટવેવની આગાહી કરી છે. સાથે જ અમદાવાદમાં ગરમીને લઈને 2 દિવસ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને અમદાવાદ ગ્રામ્ય, પાટણ, મહેસાણા, સાબરકાંઠામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જેને કારણે આગામી 5 દિવસ રાજ્યના લોકોને ગરમીથી રાહત નહીં મળે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આકરી ગરમી અને ચોમાસાને લઈને આગાહી કરી છે. ગરમીની આગાહી કરતા તેમણે કહ્યું કે રાજ્યમાં 26 મે સુધી આકરી ગરમી રહેશે. કેટલાક ભાગોમાં મહત્તમ તાપમાન 46 ડિગ્રી જઈ શકે, જ્યારે 26 મે બાદ ગરમીમાં ઘટાડો થશે. તો વરસાદની આગાહી કરતા અંબાલાલ પટેલે કહ્યું કે 26 મે થી 4 જૂન વચ્ચે ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. 25થી 28 મે સુધી દક્ષિણ ભારતમાં ચોમાસું આવે તેવી શક્યતા છે. અરબ સાગરના ભેજના કારણે ગુજરાતના ભાગોમાં વરસાદ આવશે અને રાજ્યમાં 7થી 14 જૂન વચ્ચે ચોમાસું આવે તેવી શક્યતા છે.
દહેગામના હિલોલ ગામમાં હીટવેવથી પક્ષીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. હીટવેવની પક્ષીઓ પર અસર જોવા મળી છે. ભારે ગરમીના લીધે ઝાડ પર રહેલા ચામાચીડિયા નીચે પડ્યા. ગ્રામજનોને ઘટના અંગેની જાણ થતા ઝાડ પર પાણીનો છંટકાવ કર્યો. હીટ સ્ટ્રોકના કારણે પક્ષીઓ નીચે પડી ગયા હોવાનું પ્રાથમિક અનુમાન. આકરી ગરમી વચ્ચે વીજ માંગમાં સતત વધારો. ચાલુ વર્ષે રાજ્યમાં રેકોર્ડ બ્રેક વીજ ખપત નોંધાઈ. ભારે ગરમીને પગલે 21 મેના રોજ વીજળીની મહત્તમ માંગ 24,728 મેગાવોટે પહોંચી, જે ઉનાળામાં અત્યાર સુધીનો સૌથી વધુ વીજ વપરાશ છે. ઉલ્લેખનીય છે કે સોમવારે 24,675 મેગાવોટ રેકોર્ડ બ્રેક વીજ વપરાશ થયો હતો. રાજ્યમાં નકલી બિયારણ ઝડપાવવાનો સિલસિલો યથાવત છે. એક તરફ ખેતીવાડી વિભાગ આરામ કરે છે, ત્યારે પોલીસ તંત્ર ખેડૂતોની વારે આવ્યું છે અને પોલીસે સતત નકલી બિયારણનો જથ્થો ઝડપી પાડ્યો છે. ગઈકાલે રાજકોટ પોલીસે નકલી બિયારણનો જથ્થો પકડ્યા બાદ રાજકોટ એસઓજી પોલીસે આજે રાજકોટના ઉપલેટામાંથી વધુ 1.28 લાખનું નકલી બિયારણ ઝડપી પાડતા ખળભળાટ મચી ગયો છે. રાજ્યભરમાં ફેલાયેલા બીજ માફિયાઓ સામે હવે પોલીસ એક્શનમાં આવી ગઈ છે અને એક પછી એક નકલી બિયારણનો જથ્થો જપ્ત કરી ખેડૂતોના હિતમાં રાજ્યમાં પોલીસની કાર્યવાહી થઈ રહી છે. રાજકોટ ગ્રામ્ય એસઓજીએ ગોડાઉનમાં દરોડા પાડીને કપાસના નકલી બિયારણની 184 બેગ જપ્ત કરી. ગુજરાત પોલીસ ખેડૂતોની મદદમાં આવીને જે રીતે નકલી બિયારણનો વેપલો કરનારને પકડી રહી છે, તે જ રીતે Gujarat First પણ બીજ માફિયાઓ સામે ઝુંબેશ ઉપાડી રહી છે. આ રીતે નકલી બિયારણનો વેપલો કરીને જગતના તાતને છેતરનારાને Gujarat First ઉઘાડા પાડશે. નકલી બિયારણને લઈને સંયુક્ત કૃષિ નિયામક સાથે વાતચીત કરવામાં આવી. સંયુક્ત કૃષિ નિયામક બીવી વસોયાએ જણાવ્યું કે બિયારણને લઈને એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. ખેડૂતોને શંકા જાય તો તેઓ ફરિયાદ કરી શકે છે. પ્રમાણિત બિયારણ જ ખરીદવાનો આગ્રહ રાખવો જોઈએ. નામ વગરના બિયારણની ખરીદી ન કરો. ઉત્પાદકનું નામ વગરનું બિયારણ ન ખરીદવું. કપાસના નમૂના લેવામાં આવ્યા છે.
રાજકોટમાં ગુજરાત ફર્સ્ટના અહેવાલની વધુ એક અસર. સમાચાર પ્રસિદ્ધ કરાયા બાદ રાજકોટ ખેતીવાડી વિભાગે એગ્રોમાં તપાસ શરૂ કરી. કુવાડવામાં અલગ અલગ એગ્રોમાં તપાસ કરવામાં આવી. અત્યાર સુધીમાં લગભગ 10 જેટલા નમૂના લેવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે રાજકોટ જિલ્લામાંથી નકલી બિયારણ મળી આવતા ખેતીવાડી વિભાગ હરકતમાં આવ્યું છે. પોલીસે રાજ્યમાંથી નકલી બિયારણ ઝડપી પાડ્યું. નકલી બિયારણ પકડાતા ખેડૂતોએ પોલીસનો આભાર વ્યક્ત કર્યો. ગુજરાત ફર્સ્ટે નકલી બિયારણનું વેચાણ કરતા તત્વો સામે મુહિમ ચલાવી હતી, ત્યારે આ મુહિમનો પણ ખેડૂતોએ આભાર વ્યક્ત કર્યો. ખેડૂતોનું કહેવું છે કે નકલી બિયારણના કારણે પાક નિષ્ફળ જાય છે, ત્યારે આવા લેભાગુ તત્વોને ખુલ્લા પાડવા ગુજરાત પોલીસ પણ અમારી વહારે છે. જેનું કામ છે તે ખેતી વિભાગ કોઈ નક્કર કાર્યવાહી નથી કરી રહ્યું. અમદાવાદના વૈષ્ણોદેવી સર્કલ પાસેનો રસ્તો બંધ હાલતમાં છે. નિરમા યુનિવર્સિટી પાછળનો રોડ બંધ થઈ જતા લોકોને પારાવાર હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. છેલ્લા 15 દિવસથી રસ્તો બંધ થઈ જતા લોકો ખૂબ જ પરેશાન છે. કોર્પોરેશનની પ્રી મોન્સૂનની કામગીરી દર વર્ષની જેમ કાગળ પર જ જોવા મળી રહી છે. છેલ્લા 2 મહિનાથી રોડ પર અનેક ખાડા પડી રહ્યા છે. વરસાદી પાણી રોડના ખાડા મોતના ખાડા બને તો નવાઈ નહીં. જો કોઈ અકસ્માત સર્જાય છે તો જવાબદાર કોણ તે સવાલ થઈ રહ્યો છે. તંત્ર આ ખાડાને લઈને હવે ક્યારે જાગશે તે સવાલ પણ જનતા કરી રહી છે. અમદાવાદમાં વરસાદ પહેલા એએમસીની અણઘડ કામગીરી જોવા મળી છે. શહેરના અનેક વિસ્તારમાં રોડ અને ગટરનું કામ ચાલુ છે. વેજલપુરમાં પણ એક વિસ્તારમાં 3 જગ્યાએ ખોદકામ કરવામાં આવી રહ્યું છે. ખોદકામને લઈ લોકોને ભારે હાલાકી પડી રહી છે. વેજલપુર ફાટક પાસે છેલ્લા 2 વર્ષથી કામ ચાલી રહ્યું છે, તેમ છતાં તંત્રના પેટનું પાણી પણ હલતું નથી તેવું લાગે છે. તંત્ર કોઈ મોટા અકસ્માતની રાહ જુએ છે અને અકસ્માત થયા બાદ જ યોગ્ય અને કડક કાર્યવાહી કરવામાં આવશે તેવો સવાલ થાય. અમદાવાદના સાયન્સ સિટીમાં ખાડાને કારણે લોકોને પારાવાર હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મુખ્ય રોડ પર ગટરનું કામ ન થતા લોકોને હાલાકી થઈ રહી છે. છેલ્લા ઘણા સમયથી લોકોને મુશ્કેલી પડી રહી છે. સમયસર કામ પૂર્ણ ન થતા લોકોને ભારે મુશ્કેલી પડી રહી છે. મુખ્ય માર્ગ પર બેરિકેડ કરી રોડ સાંકડો થઈ જતા લોકોને હાલાકી પડી રહી છે.
અમદાવાદમાં હાટકેશ્વરમાં નવી ડ્રેનેજ લાઇન નાખવા ખોદકામ કરવામાં આવી રહ્યું છે. દુકાનો અને ઘરની બહાર ખોદકામ કરતા લોકોને હાલાકી પડી રહી છે. નવી ગટર લાઇન અને રોડ બનાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. દર 200 મીટરે ખોદકામ કરતા લોકોને હાલાકી પડી રહી છે. અમદાવાદ શહેરમાં વગર વરસાદે ગટરો ઉભરાઈ રહી છે. વેજલપુર વિસ્તારમાં ગટરો ઉભરાતા રોડ પર પાણી ભરાઈ ગયા છે. ગટરની સાથે સાથે પાણીની લાઈનોમાં પણ લીકેજ જોવા મળી રહ્યું છે. છેલ્લા 4 દિવસથી લોકો ભારે મુશ્કેલીઓ વેઠી રહ્યા છે. ગટર અને પીવાનું પાણી ભેગું થઈ જતા રોગચાળોની પણ ભીતિ સેવાઈ રહી છે.